નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે dhoran 3 અને આજનો વિષય છે ગણિત, તેનું પ્રકરણ ચૌદ, જે dhoran 3 ગણિતનું છેલ્લું પ્રકરણ છે, તેનું નામ છે રૂપિયા પૈસા. મિત્રો, એક ખાસ કે અહીં આપણે ધોરણ ત્રણનું ગણિતના તમામ પાઠ એટલે કે એકથી ચૌદે ચૌદ પાઠના વીડીયો પૂર્ણ થાય છે, જે અમારી ચેનલમાં dhoran 3 ગણિતના પ્લેલિસ્ટમાં મુકાઈ ગયેલા છે. આ ઉપરાંત dhoran 3 ગુજરાતી અને પર્યાવરણના પણ તમામ પાઠના વીડીયો રેકોર્ડ થઈ ગયા છે અને અમારી ચેનલના પ્લેલિસ્ટની અંદર dhoran 3 ગુજરાતી સ્વ અધ્યયન પોથી અને dhoran 3 પર્યાવરણ સ્વ અધ્યયન પોથી તે નામનું પ્લેલિસ્ટ છે, તેમાંથી તમને તે તમામ પાઠના વીડીયો મળી રહેશે. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, વીડીયો સારો લાગે તો લાઇક કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી મારા તમામ વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો ફટાફટ ટાઈમ ન વગાડતા આપણે શરૂ કરીએ છીએ dhoran 3 ganit પ્રકરણ ચૌદ રૂપિયા પૈસા. પ્રશ્ન એક છે, એક કંપાસ પેટીની કિંમત પાંત્રીસ રૂપિયા છે, તો આ કિંમત ચૂકવવા માટે નીચે આપેલ ચલણી નાણાંના જૂથ પૈકી કયા જૂથની રકમ સાચી છે? તો અહીં જે છેલ્લે આપેલું છે તે સાચી છે, કારણ કે આપણને કેટલા રૂપિયા આવે છે? પાંત્રીસ રૂપિયાનો. તો અહીં કેટલા આપેલા છે? વીસની નોટ છે, દસની છે અને પાંચ રૂપિયાનો સિક્કો છે. વીસ ને દસ ત્રીસ, ત્રીસ અને પાંચ પાંત્રીસ, તો પાંત્રીસ રૂપિયા થયા જે આપણને અહીં આપેલા છે. તો આ વિધાન આપણે સાચું આવશે. બીજું છે, તમારી પાસે વીસ રૂપિયા છે, તેમાંથી તમે દસ રૂપિયા તમારા મિત્રને આપ્યા, હવે તમારી પાસે કેટલા રૂપિયા રહ્યા? તો વીસમાંથી દસ બાદ કરીએ તો દસ રૂપિયા બચે. તો અહીં આ રીતે દસ રૂપિયાની સામે નિશાની કરવાની છે. આપેલ ચિત્ર એક અને બેને આધારે જવાબ આપો. ચિત્ર એકની કિંમત વધારે છે, તો આ ચિત્ર એક આપેલું છે, આ જે રૂપિયા પડ્યા છે તેની કિંમત આના કરતા વધુ છે. પાના નંબર એકસો બે પર ચોથું છે, અઢાર રૂપિયાની આઈસ્ક્રીમ ખરીદીને તમે દુકાનદારને વીસ રૂપિયા આપ્યા, તો દુકાનદાર તમને કેટલા રૂપિયા પાછા આપે? તો કેટલા રૂપિયાનો આઈસ્ક્રીમ હતો? અઢાર. કેટલા રૂપિયા તમે આપ્યા દુકાનને? વીસ રૂપિયા. તો વીસમાંથી અઢાર બાદ કરીએ તો બે રૂપિયા એ દુકાનવાળો આપણને પાછા આપશે. પાંચમું છે, વીણા પાસે ચાલીસ રૂપિયા છે, કવિતા પાસે તેના અડધા રૂપિયા હોય, તો કવિતા પાસે કેટલા રૂપિયા હોય? તો ચાલીસના અડધા કેટલા થાય? વીસ રૂપિયા. તો તેની પાસે વીસ રૂપિયા હોય. બીજું છે, સૂચના મુજબ કરો. પહેલું છે, સત્યાવીસ રૂપિયાની રકમ મેળવવા આપેલ ચલણી નાણાં પૈકી કઈ કઈ ચલણી નોટ અને સિક્કાનો ઉપયોગ કરી શકાય? તેમાં ખરાની નિશાની કરો. તો અહીં આ આ નોટોનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ ઉપરાંત પાંચ રૂપિયા છે તેનો પણ ઉપયોગ કરી શકાય, આ દસ રૂપિયાની નોટો છે તેનો પણ ઉપયોગ કરી શકાય.
બીજું છે, તમારી માતા તમને પચાસ રૂપિયા આપવા માંગે છે. આ માટે તેમ તમને પચાસ રૂપિયાની એક નોટ આપી શકે. આ સિવાય અન્ય કઈ કઈ નોટો આપી શકે અને પચાસ રૂપિયા થાય? તો એક દસ રૂપિયાની પાંચ નોટ આપી શકે તો દસ પંચું પચાસ થાય. વીસ રૂપિયાની બે નોટ તો વીસ દુ ચાલીસ અને દસ રૂપિયાની એક એક નોટ એટલે પચાસ એમ એમ કરીને થાય. વીસ રૂપિયાની એક નોટ આપે તો વીસ રૂપિયા એ અને દસ રૂપિયાની ત્રણ એટલે કે ત્રીસ રૂપિયા, ત્રીસ ને વીસ પચાસ, તો પચાસ રૂપિયા થઈ જાય. આ ઉપરાંત પાંચ રૂપિયાની દસ નોટ આપી શકે. ત્રીજું છે, મૌખિક ગણતરી કરી પ્રશ્નના જવાબ આપો. તો અહીં દરેકના પંદર રૂપિયા, એક બોલનો પંદર રૂપિયા છે. આ ભમરડો છે તેના દરેકના સાત રૂપિયા, પેન્સિલના ત્રણ રૂપિયા, એક કેળાના બે રૂપિયા અને એક ચોકલેટ છે તેનો એક રૂપિયો થાય. તો એક દડો અને એક ભમરડાની કિંમત કેટલી થાય? તો દડાની કિંમત આપેલી છે આપણને પંદર રૂપિયા અને ભમરડાની કિંમત છે સાત રૂપિયા. આ બંનેનો આપણે સરવાળો કરીએ તો આપણને બાવીસ રૂપિયા મળે. હવે છે બે પેન્સિલ અને ત્રણ ચોકલેટની કિંમત. તો બે પેન્સિલ છે તો અહીં ત્રણ રૂપિયા છે, તો બે પેન્સિલના થશે આપણે કેટલા રૂપિયા? છ રૂપિયા. અને ત્રણ ચોકલેટની, અહીં એક ચોકલેટની કિંમત છે એક રૂપિયો, તો ત્રણ ચોકલેટના ત્રણ રૂપિયા, તો છ અને ત્રણ કેટલા થાય? નવ, તો નવ રૂપિયા આવશે. હવે એક દડો, એક કેળું અને એક પેન્સિલની કુલ કિંમત કેટલી થાય? તો વીસ રૂપિયા થાય. એક દડો, એક કેળું, પંદર ને બે સત્તર, સત્તર અને એક પેન્સિલ, સત્તર ને ત્રણ વીસ, તો વીસ રૂપિયા થશે. આગળ વધીએ પાના નંબર એકસો ત્રણ પર. અહીં કેટલાક ભાવપત્રક આપેલું છે, તેના આધારે આપણે કેશ મેમો એટલે કે જેટલી વસ્તુ ખરીદીએ તો આપણે કેટલા રૂપિયા આપવા પડે. તો અહીં પેન્સિલનો એક નંગના બે રૂપિયા છે, તો અહીં બે રૂપિયા લેખી એક નંગના બે રૂપિયા. નોટબુક ચૌદ રૂપિયાનો છે તો એક નંગના ચૌદ એકા ચૌદ અને આઠ બોલ પેનના છે તો આઠ એકા આઠ, તો આ ચૌદ, આઠ અને બેનો સરવાળો કરીએ તો ચોવીસ રૂપિયા આપણે આપવા પડે. હવે છે સરવાળો કરો, તો અહીં આપણને સરવાળો કરતા આપણને જવાબ મળે છે પંચોતેર પોઈન્ટ પચાસ. અહીં આપણે સરવાળો કરતા આપણને જવાબ મળે છે એકસો છોતેર પોઈન્ટ ડબલ જીરો, એટલે કે પાંચ ને પાંચ દસની શૂન્ય, વિધિ એક થઈ જાય, ત્રણ ને એક, ચાર ને બે છ, એવી રીતના આપણને અહીં પાછળ શૂન્ય થાય. બાદ બાકી કરો તો પાંત્રીસ પોઈન્ટ પચાસમાંથી અગિયાર પોઈન્ટ પચાસ બાદ કરતા આપણને ચોવીસ જવાબ મળશે. આગળ વધીએ પાના નંબર આગળનું, તેમાં આઠમું, પચાસ રૂપિયામાંથી અઠ્યાવીસ રૂપિયાને પચાસ પૈસા બાદ કરીએ તો આ રીતે આપણે બાદબાકી કરતા આપણને જવાબ મળશે એકવીસ રૂપિયા અને પચાસ પૈસા બાકી રહેશે. અહીં મેળો છે તેની અંદર મનોરંજન માટે જો ચકડોળ, ટ્રેન કે ટોરા ટોરા કે અથવા મોતના કૂવામાં જાઓ તો તેના દરેકની ટિકિટનો ભાવ આપેલો છે. ખાણીપીણીમાં સમોસા ખાવ તો બાર રૂપિયા, સેન્ડવિચ ખાવ તો વીસ રૂપિયા, ભેળ ખાવ તો પચીસ રૂપિયા. આ રીતે રમકડા પણ છે તો ઢીંગલી ખરીદો તો અઠ્યાવીસ રૂપિયા આપવાના. તો આ ભાવપત્રક આપેલું છે. તો હવે રાહુલ ચકડોળમાં બેસે છે અને સમોસાનો નાસ્તો કરે છે, તો ચકડોળમાં બેસવાનો ભાવ પચીસ રૂપિયા, તો આપણે લખી દેવાના અહીં પચીસ રૂપિયા. અને બીજું શું ખાધું એને? સમોસા ખાધા, તો સમોસાનો ભાવ છે બાર રૂપિયા, તો આપણે અહીં લખી દઈશું બાર રૂપિયા. તો આ બંનેનો સરવાળો કરીએ તો કુલ રાહુલને સાડત્રીસ રૂપિયાનો ખર્ચો થયો.
બીજું છે, રાહુલ પોતાની નાની બેન પાસે આઈસ્ક્રીમ તથા ઢીંગલી ખરીદે છે. તો હવે આઈસ્ક્રીમના કેટલા રૂપિયા છે જુઓ, અઢાર રૂપિયા છે અને ઢીંગલીના કેટલા છે? અઠ્યાવીસ રૂપિયા. તો અઢાર અને અઠ્યાવીસ બંનેનો સરવાળો કરો તો જવાબ આવે છે છેતાલીસ રૂપિયા તેણે આપ્યા હોય તેની બેન માટે વસ્તુ ખરીદી તેના. જો રાહુલની માતાને તેને સો રૂપિયા આપ્યા હોય તો હવે રાહુલ પાસે કેટલા રૂપિયા બચે? તો સો રૂપિયા હોય તો આ રીતે ગણતરી કરતા રાહુલ પાસે જે ખર્ચો થયો, કયો કયો ખર્ચો થયો તો એક આ સાડત્રીસ રૂપિયાનો અને છેતાલીસ રૂપિયાનો, એમ કુલ આ ત્યાસી રૂપિયાનો ખર્ચો થયો હતો. તો તેની પાસે કુલ સત્તર રૂપિયા બચે. જો અહીંયા આપણે આ સત્તર જવાબ આવેલો છે તો આપણને એને સત્તર રૂપિયા બચ્યા હોય અને ત્યાસી રૂપિયાનો ખર્ચો થયો હોય. ચોથું છે, આનંદ મેળામાં સુનીતા પણ તેના માતા પિતા સાથે ફરવા ગઈ છે. જો તે ચકડોળમાં બેસી હોય અને ઢીંગલી ખરીદે અને સેન્ડવિચ પણ ખાય તો કેટલા રૂપિયા થાય? તો પચીસ રૂપિયા ચકડોળના, અઠ્યાવીસ રૂપિયા ઢીંગલીના અને વીસ રૂપિયા સેન્ડવિચના. તો આ બધાનો આપણે સરવાળો કરીએ તો આપણને જવાબ મળશે તોતેર રૂપિયા. તો તોતેર રૂપિયાનો ખર્ચો એની મમ્મીને થયો હોય. આગળ વધી એકસો પાંચ પાના પર મીના પાસે પંચોતેર પોઈન્ટ પચાસ રૂપિયા અને શીલા પાસે સો પોઈન્ટ પચાસ છે. તો બંને પાસે કુલ કેટલા રૂપિયા થાય? તો આ બંનેનો સરવાળો કરીએ તો બંને પાસે એકસો ને છોતેર રૂપિયા થશે. અગિયારમું છે, અતુલે એકસો પચાસનો એક થેલો ખરીદ્યો, પંચોતેર રૂપિયાનો કંપાસ બોક્સ અને પંચાવન પોઈન્ટ પચાસની કિંમતના રંગની ખરીદી કરી, તો કુલ કેટલો ખર્ચ થયો? તો આ બધાનો સરવાળો કરીએ તો બસો એંસી પોઈન્ટ પચાસ રૂપિયાનો અતુલે ખર્ચો કર્યો હોય. બારમું છે, મોન્સિન પાસે રૂપિયા ત્રણસો પચાસ પોઈન્ટ પચાસ હતા, તેમાંથી તેણે બસો સાહીઠનો એક શર્ટ ખરીદ્યો. હવે કેટલા રૂપિયા બચ્યા? તો ત્રણસો પચાસ પોઈન્ટ પચાસ અહીં લખી દેવાના, તેમાંથી આ બસો સાહીઠ આપણે બાદ કરીએ તો આપણને જવાબ મળશે નેવું પોઈન્ટ પચાસ. અહીંયા પોઈન્ટ કરવાનો છે તો નેવું પોઈન્ટ પચાસ રૂપિયાની પાસે પાછા વધે, એટલે કે એની પાસે બચ્યા હોય. હવે ગણતરી કરો, પચાસ રૂપિયાની ત્રણ નોટ, તો પચાસ ગુણ્યા ત્રણ કરવા પડે તો પાંચ તરી પંદર, તો દોઢસો થાય. વીસ રૂપિયાની ચાર નોટ, તો વીસ ગુણ્યા ચાર કરો તો એંસી રૂપિયા થશે. પાંચ રૂપિયાના બે સિક્કા, તો પાંચ રૂપિયાના બે સિક્કા હોય તો પાંચ દુને દસ કરો તો દસ થશે. અને એક રૂપિયાના સાત સિક્કા છે તો એક રૂપિયાના સાત સિક્કા કરો તો સાત થશે. હવે આ બધાનો આપણે સરવાળો કરીએ તો બસો ને સુડતાલીસ રૂપિયા થાય. તો મારી પાસે બસો સુડતાલીસ રૂપિયા આ પ્રમાણે ગણતરી અને નોટના સિક્કા અને રૂપિયા હોય તો બસો સુડતાલીસ રૂપિયા કુલ થયા હોય. આગળ વધી એકસો છ પર ઇઠ્યોતેર રૂપિયા એટલે પચાસની એક નોટ, વીસની એક નોટ અને પાંચના એક સિક્કા અને એકના ત્રણ સિક્કા થાય. અને આટલું આપણે લઈએ, પચાસની એક નોટ લઈએ, વીસની એક નોટ લઈએ, પાંચ રૂપિયાનો એક સિક્કો લઈએ અને એક રૂપિયાના ત્રણ સિક્કા લઈએ તો કુલ ઇઠ્યોતેર રૂપિયા થશે. ચૌદમું છે, નીતા દરરોજ પાંચ રૂપિયાની બચત કરે છે. કેટલા રૂપિયાની? પાંચ રૂપિયાની. તે કેટલા દિવસ બચત કરે તો તેની પાસે પિસ્તાલીસ રૂપિયા બચે. તો આ પિસ્તાલીસ ભાગ્યા પાંચ કરીએ તો આપણનો ઉપર જવાબ આવશે નવ પંચાને પિસ્તાલીસ. તો નવ દિવસ બચત કરશે તો એને પિસ્તાલીસ રૂપિયા બચશે.
પંદરમું છે, તમે સો રૂપિયાની નોટ લઈને દુકાને જાઓ છો. દુકાનદાર તમને બાવીસ પોઈન્ટ પચાસ રૂપિયાની એક એવી બે નોટ આપે, તો બાવીસ પોઈન્ટ પચાસની બે નોટ આપે છે. તો બાવીસ પોઈન્ટ પચાસ વત્તા બાવીસ પોઈન્ટ પચાસ કરીએ તો કુલ પિસ્તાલીસ રૂપિયાની નોટ આપણે લીધી હોય તો દુકાનદાર તમને કેટલા રૂપિયા પાછા આપશે? આપણે લઈ કેટલા ગયા હતા? સો રૂપિયા. જો આ આપણે સો રૂપિયા લઈને ગયા હતા, તેમાંથી આપણો ખર્ચો કેટલો થયો હતો? આ પિસ્તાલીસ રૂપિયા, બે નોટ લીધી એનો. તો આ રીતે આપણે બાદબાકી કરતા આપણને પંચાવન રૂપિયા વધ્યા, તો આપણે પંચાવન રૂપિયા આપણને પાછા આપશે. તો આ રીતે ગણતરી કરવાની છે. પહેલું છે, પહેલાની અંદર આપણે જવાબ આવશે ત્રણ પોઈન્ટ પચાસ, બીજામાં જવાબ આવશે પંચોતેર, ત્રીજામાં જવાબ આવશે ત્રીસ. આગળ વધીએ પાના નંબર એકસો ને સાત પર. સરવાળો કરો તો આપણે આ બંને રકમ છે તેનો સરવાળો કરતા સો અને બસો તો કેટલા થાય? ત્રણસો રૂપિયા. તો આ રીતે તમારે કરવાનું છે. પાંચમાની અંદર જવાબ આવશે છેલ્લું રૂપિયા એકસો ને પચાસ, છઠ્ઠામાં આવશે સિત્તેર રૂપિયા. આગળ વધીએ, સાતમું છે તેમાં આવશે રૂપિયા ત્રીસ, તેમાં આ રીતે ખરાની નિશાની કરવાની છે. હવે નીચે બિલ આપેલું છે. આપણે જ્યારે કોઈ વસ્તુ લેવા જઈએ, મોલમાં જઈએ તો પણ આપણને આ રીતનું બિલ આપે છે. તો બિલ આપી તો બે બિસ્કિટના પેકેટના સાત લેખે કેટલા થાય? સાત દુ ચૌદ, ચૌદ રૂપિયા લખી દેવાના. ઉપર કોઈ પૈસા વધારાના થતા નથી એટલા માટે અહીં શૂન્ય લખીશું. એક પેન્સિલ ખરીદીએ તો તેના ત્રણ રૂપિયા થાય, તો ત્રણ એકા ત્રણ, તો આપણે આવશે ત્રણ. એક સાબુ ખરીદો તો એકવીસ રૂપિયા, તો એક જ ખરીદ્યો છે તો એકવીસ જ આવશે. તો હવે આપણે કુલ કેટલા રૂપિયા આપ્યા એવું કરવું હોય તો આ ત્રણેયનો સરવાળો કરો તો આપણને આડત્રીસ રૂપિયા આપણે એને આપ્યા હોય. નવમું છે એકસો પંચોતેર પોઈન્ટ પચાસ અને બોલની કિંમત છે પચીસ પોઈન્ટ પચાસ. તો હવે આ બંનેનો આપણે સરવાળો કરવાનો. કેમ? કારણ કે તેને એક છત્રી લીધી અને એક દડો લીધો, તો દુકાનદારને કેટલા પૈસા આપવા પડે તે માટે શું કરવું પડે? આપણે એકસો પંચોતેર લખી દેવાના અને અહીં પચીસ પોઈન્ટ પચાસ લખી દેવાના. અને હવે આ બંનેનો સરવાળો કરીએ તો આ બસો ને એક રૂપિયા આવે, તો ગીતાએ બસો ને એક રૂપિયા દુકાનદારને આપ્યા હશે. આગળ વધીએ પાના નંબર એકસો આઠ પર દસમું છે અને છેલ્લો દાખલો છે. જો ગીતા પાસે બસો ને પચાસ હોય તો છત્રી અને દડાની ખરીદી કર્યા પછી એની પાસે કેટલા રૂપિયા બચે? તો એની પાસે કેટલા રૂપિયા હતા? બસો ને પચાસ. હવે છત્રી અને દડાની ખરીદી કરી તો એને કુલ કેટલા રૂપિયા ખર્ચ થયો હતો? બસો ને એક, બસો ને એક ખર્ચ થયો હતો. એનો મતલબ કે બસો પચાસમાંથી બસો એકની બાદબાકી કરતા ગીતા પાસે ઓગણપચાસ રૂપિયા બચે છે. તો આપણે આ રીતે લખી દેવાનું છે, જે આપણો આ જવાબ છે. તો અહીં dhoran 3 ગણિતનો જે છેલ્લું ચેપ્ટર ચૌદમું હતું તેના સ્વાધ્યાય પોથીના પ્રશ્નો જવાબ તેમજ કેટલાક દાખલાની સમજૂતી મારે તમને આપવા જેવી હતી, તેનો મેં પૂરેપૂરો પ્રયત્ન આ વિડીયોની અંદર તમને સમજૂતી આપવામાં કરેલો છે. તો ફરી મળીશું આગળના કોઈ પણ એક વિષય કે તેના વીડીયો જે અમે અમારી ચેનલમાં મૂકી દીધેલા છે, તેમાં dhoran 3 ગુજરાતી, dhoran 3 પર્યાવરણના પ્લેલિસ્ટમાંથી તમને મળી રહેશે. ફરી મળીશું ક્યારેક, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.